આજે આપણે રાજકોટની ફેમસ ગ્રીન ચટણીની રેસીપી જોવાના છીએ, જે દેશ વિદેશમાં ખૂબ જ વખણાય છે. પણ આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ બનાવવામાં સરળ છે. તો આ વીડિયો જોયા પછી તમે ચોક્કસથી ઘરે આસાનીથી બનાવી શકશો. મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે મરચાં એડ કરીશું. તો મેં થોડા ઓછા તીખા એવા મરચાંનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જેટલી તીખાશ ફાવે એટલી લઈ શકો છો, કારણ કે જે બારે મળે છે તેમાં તીખાનો તીખા મરચાં જ એડ કરેલા હોય છે. પણ મેં ઘરે ખાવા માટે બનાવી છે, થોડા તીખા ઓછા તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકાય. હવે મેં બંને મરચાંનો ઉપયોગ કરેલો છે. થોડા તીખા મરચાં પણ એડ કરેલા છે બે જેટલા, અને ત્રણ થોડા ઓછા તીખા મરચાંનો ઉપયોગ કરેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર પાવડર, લીંબુ, અડધું લીંબુ નીચોવેલું છે અને થોડા શિંગદાણા એડ કરેલા છે. તેને આપણે પલ્સ મોડ ઉપર આ રીતે કરતા જવાનું છે. આ ચટણીમાં પાણીનો ઉપયોગ નથી થતો હોતો. આ રીતે થોડું ક્રશ કરીને આપણે પલ્સ મોડ ઉપર જ કરવાનું છે, જેથી કરીને સાવ પેસ્ટ ન થઈ જાય. થોડું ફેરવાઈ જાય એટલે આપણે ભેગું કરીને ફરીથી આ રીતે કરતા જવાનું છે. તમે આ સમયે લીંબુ અને મીઠું અને એ બધું ચેક પણ કરી શકો છો. જો કંઈ ઘટતું હોય તો એડ કરી શકાય. હળદર પાવડરમાં પણ કલર તમને જો થોડો ઓછો લાગતો હોય તો એડ કરી શકાય. તે કલર માટે જ યુઝ થાય છે. હવે આપણે આ ચટણી આ રીતની તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે દરદરી ચટણી હોય છે, ફાઇન પેસ્ટ નથી હોતી અને આ તીખી અને ખાટી એવી ચટણી હોય છે. તમે આનો મલ્ટિપલ યુઝ કરી શકો છો. જનરલી તે સમોસા, રાજકોટ બાજુ તમે જાઓ સૌરાષ્ટ્રમાં, તો આ રાજકોટમાં ખૂબ જ ફેમસ છે ચટણી અને બધી વસ્તુઓ સાથે આ રીતની ચટણી આવતી હોય છે. સમોસા, ભજીયા, વેફર સાથે, ફરાળી ચેવડા સાથે પણ આ ખાઈ શકાય છે. બહુ ટેસ્ટી એવી લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. બનાવી એટલી જ સિમ્પલ છે, તમે જોયું ને? તો ટ્રાય કરીને મને કમેન્ટ કરજો અને જો સારી રેસીપી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.